નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 11 ના ગુજરાતી વિષયના પાઠ 4 નો આપણે સોલ્વ કરવાના છીએ. આપણી આ ચેનલ પર ધોરણ 11 ના બધા જ વિષયના સ્વાધ્યાય માટેના વિડીયો બનાવવામાં આવે છે. તમે ખાસ જરૂરથી બાકીના વિડીયોઝને પણ જોઈ શકો છો. તમને નીચેથી બધા વિષયની પ્લેલિસ્ટ મળી રહેશે. આ ઉપરાંત તમને આની PDF મળી રહેવાની છે. તમને PDF કેવી રીતે મળશે? તો કે તમને નીચે નંબર આપેલો છે, વોટ્સએપ નંબર. તમે ત્યાં વોટ્સએપ ઉપર મેસેજ કરીને આની PDF ફ્રીમાં મેળવી શકો છો. તમારે જરૂર તમારી PDF ફ્રીમાં જરૂરથી મેળવી લેજો. આ ઉપરાંત તમને આ વિડીયો પસંદ આવે તો અવશ્ય વિડીયો લાઈક જરૂરથી કરજો અને શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ વિડીયોને જોઈ શકે. આ ઉપરાંત તમને ખાસ આપણે વોટ્સએપ ગ્રુપ જોઈન ન કરી હોય તો અવશ્ય તમે આપણું વોટ્સએપ ગ્રુપ જોઈન કરી લેજો. તમે ત્યાં જ આપણી નવી નવી માહિતી પર મળતી રહેશે. તમે જરૂરથી આપણા વોટ્સએપ ગ્રુપ જોઈન કરી લેજો. તમે ત્યાં આપણે ઉપયોગી છે એ માહિતી મળવાની છે. માટે તમને ત્યાં જે લિંક છે વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટેની, તમે જે મળી જશે. તમે જરૂરથી છે વોટ્સએપ ગ્રુપમાં અવશ્ય જોડાઈ જજો. તો ચાલો આપણે આ દિવસની શરૂઆત કરીએ ધોરણ 11 વિષય ગુજરાતી પાઠ 4 ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો સવાલ, અમૃતાને સૌ શું કહીને બોલાવતા હતા? તો જવાબમાં આવશે, અમૃતાને સૌ અમુ કહીને બોલાવતા હતા. બીજો સવાલ, અમૃતા માટે રાજુબા હંમેશા શું કહેતા હતા? જવાબમાં આવશે, અમૃતા માટે રાજુબા હંમેશા કહેતા હતા કે અમુ મોટી થશે ત્યારે નર્મદા જેવી જ રૂપાળી થવાની. તે પછી સવાલમાં ત્રીજો, માસી અને મામી એ લેખકને લગ્ન પ્રસંગે કઈ ભેટ આપી? જવાબમાં આવશે, માસીએ લેખકને સોનાની શેર અને મામીએ લેખકને હાથની કલીઓ આપી હતી. ચોથો સવાલ, લેખક ક્યારે રડી પડ્યા? જવાબમાં આવશે, લેખક અમુના લગ્ન લેવાયા અને એની પીઠી ચડી ત્યારે લેખક રડી પડ્યા. તે પછી પ્રશ્ન નંબર બીજો, પ્રશ્નના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખવાના રહેશે. પેલો સવાલ છે તેની અંદર જ, ભૈરવ કાકા કોણ હતા? તેમની શી વિશેષતા હતી? તો જવાબમાં આવશે, ભૈરવ કાકા લેખકના ફળિયામાં રહેવા આવેલા ભાડૂત હતા, એટલે કે ભાડે રહેતા, એટલે કે ભાડૂત હતા. તેમની પાસે આરસ પહાણ ટાંકવાની એક વિશિષ્ટ કળા હતી. ટાંકણું જાણે એમનું બાળક અને હથોડી જાણે એમની દાસી હોય એ રીતે તેમની પાસેથી તેઓ કામ લેતા હતા. તેઓ આરસનો એક ખલ તૈયાર કરીને લેખકના બાને આપ્યો હતો. તેમણે અમુને પણ આરસના સરસ પાંચિકા બનાવી આપ્યા હતા. બીજો સવાલ ત્યાર પછીનો, ભાઈએ અમુને લગ્નમાં શી ભેટ આપી હતી? તો જવાબમાં આવશે, ભાઈએ અમુના વહાલા પાંચિકા મસરૂની કોથળીમાં મૂકીને ભાઈને એના લગ્ન પ્રસંગે આપી દીધા હતા. અમુના લગ્નમાં ભાઈએ એમના પિતા પાસેથી 25 રૂપિયા લીધા હતા. એને મસરૂની કોથળીમાં પાંચિકા સાથે એ રૂપિયા મૂકીને લગ્નમાં અમુને એની ભેટ આપેલી હતી. તે પછી સવાલમાં ત્રીજો, અમુ સૌને બદલાઈ ગયેલી ક્યારે લાગી અને શા માટે? તો જવાબમાં આવશે, લેખકના લગ્નના ચારેક વર્ષ પછી અમુ સાસરેથી બીમાર થઈને પિયર આવી ત્યાં લેખક અને તેમના બા અમુને ઓળખી શક્યા નહીં. તેટલી એ બદલાઈ ગયેલી, કારણ કે અમુને નહીં પરંતુ અમુનું ભૂત જ હોય તેવી રીતે દેખાતી હતી. એનો હસતો ચહેરો, મરકતી અને મસ્તીખોર આંખો, એનું ઉછળતું અસ્તિત્વ બધું જ શાંત થઈ ગયું હતું. નમણી અને સ્નેહ નીતરતી અમુનું આ રૂપ આઘાતજનક હતું. તે પછી પ્રશ્ન ત્રીજો, પ્રશ્ન ઉત્તર સવિસ્તાર લખવાના રહેશે. પેલો સવાલ છે તેની અંદર જ અમૃતાનું પાત્ર લેખન કરો. તમારો એ જવાબ છે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તે પછી સવાલ નંબર બીજો આપેલો છે, રાજુભાઈએ કહેલી બાના બચપણની વાત લખવાની તમારે રહેશે. અહીંયા તમે તેનો જવાબ પણ છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તે પછી સવાલ નંબર ત્રીજો, અમૃતાનો પાંચિકા પ્રેમ વર્ણવો. ચોથો સવાલ ત્યાર પછીનો, લેખકનો ભગીની પ્રેમ નિબંધમાં કેવી રીતે પ્રગટ થાય છે તે તમારે અહીંયા જણાવવાનું રહેશે. તેનો માટે જવાબ છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો આપણે આજના વિડીયોમાં છે એ ધોરણ 11 ના છે ગુજરાતી વિષયના પાઠ નંબર 4 જેનું નામ આપ્યું છે અમૃતા, તેના આપણે સોલ્યુશન કર્યું છે. આપણી આ ચેનલ પર છે ધોરણ 11 ના છે બાકીના વિષયના સોલ્યુશન મુકાઈ ગયા છે. તમે જરૂરથી છે બધા વિડીયો જોઈ લેજો, તમને જરૂરથી જે લાભ મળવાનો છે. તો તમને આ ઉપરાંત વિડીયો ગમ્યો હોય તો જરૂરથી વિડીયોને લાઈક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, જેથી તમને આવા ઉપયોગી ઉપયોગી વિડીયો છે મળતા રહે અને તમે આપતા સારો અમે જોડાયેલા રહો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.